નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી મારી ચેનલમાં આપનું. દોસ્તો, આદિવાસી એ જંગલની સાથે જેમની જીવન દોરી આખી નસ સંકળાયેલી છે એ આદિવાસીઓ આમ તો જંગલના છોરું તરીકે જ ઓળખાય છે. આદિવાસી સમાજ ગુજરાતની વિરાસત માનવામાં આવે છે. આપણા દેશના આદિવાસીઓની વસ્તી આઠ ટકાથી પણ વધુ છે. આદિવાસીઓની સંસ્કૃતિ અને પરંપરા અલગ અને વિવિધતાપૂર્ણથી ભરપૂર છે. આઝાદી પહેલાં જ આદિવાસી સમાજમાં રાષ્ટ્રભક્તિ રહેલી છે. અંગ્રેજો અને મોગલો સાથે શહીદી વહોરી લેનાર અનેક લોકો થયા. સોમનાથ મંદિરની વેગડા ભીલની વીરતા, મહીસાગરના માનગઢના ગુરુ ગોવિંદના નેતૃત્વમાં પંદરસોથી ઉપર આદિવાસીઓની શહીદી, તાત્યા ભીલ, રૂપા નાયક જેવા અનેક આદિવાસી વીરોએ શહીદી વહોરી છે. ડાંગના રાજાઓ અંગ્રેજો સામે લડ્યા હતા. ઇતિહાસના પાના પર અનેક આદિવાસીઓ ક્રાંતિવીરોની કુરબાનીની ગાથા છે. જો કે આવા વીર સપૂતોની કોઈ ખાસ નોંધ લેવામાં આવી નથી, પણ જ્યારે આજે આદિવાસી દિવસ પર આવા જ એક આદિવાસી નાયક બિરસા મુંડાને જાણીએ. બિરસા મુંડાનો જન્મ અઢારસો ને પંચોતેરમાં છોટાનગરમાં થયો હતો, જે આજે ઝારખંડનો એક જિલ્લો છે. પચીસ વર્ષના તેમના જીવનની કહાણી સંઘર્ષભરી હતી. બિરસાએ સાલગા ગામમાં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું અને બાદમાં તેઓ ચાઈ ચાઈબાસાની અંગ્રેજી માધ્યમ સ્કૂલમાં અભ્યાસ માટે ગયા. જોકે પહેલેથી જ આદિવાસી સમાજની ચિંતા કરતા બિરસા અંગ્રેજોએ કરેલા દમનથી વ્યાકુળ હતા. મુંડાએ પોતાના લોકોને અંગ્રેજોની ગુલામીમાંથી બચાવ્યા. અઢારસો ચોરાણુંમાં છોટા નાગરપુરમાં ભયંકર દુકાળ અને રોગચાળો ફેલાયો હતો. બિરસાએ આ કપરા સમયમાં સેવાની ધૂણી દખાવી અને લોકોની ખૂબ સેવા કરી. સેવાયજ્ઞ અને અંગ્રેજોની ચુંગલમાંથી આદિવાસીઓને મુક્ત કરવાની તેમની નેમ સાથેની બિરસાએ આદિવાસી યુવાનોને સાથે રાખીને અંગ્રેજો સામે રણશીંગડું ફૂંક્યું. જોકે અંગ્રેજોએ બિરસા અને તેમના સાથીઓની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ ધકેલી પણ દીધા. બિરસાએ જગાવેલી અલખ આંધી બની ગઈ હતી. દુષ્કાળ પીડિત જનતાની સેવા બિરસા હવે આદિવાસીઓના મસીહા બની ગયા હતા અને તેમ તેથી જ તેમને વિસ્તારના લોકો ધરતી આબા તરીકે બોલાવતા અને પૂજતા થયા. એક સામાન્ય પરિવારમાંથી આવતા બિરસા હવે આદિવાસીઓના નાયક બની ગયા હતા. બાળપણમાં જંગલમાં ઘેટા બકરા ચરાવતા બિરસા હવે અંગ્રેજોના દાંત ખાટા કરી નાખ્યા. અઢારસો નેવુંથી ઓગણીસો દરમિયાન અંગ્રેજો અને બિરસા વચ્ચે અનેક લડાઈઓ થઈ. બિરસા અને તેમના સાથીઓ અંગ્રેજોના નાકમાં દમ કરી લાવી દેતા. અંગ્રેજોની ગોળીઓ સામે બિરસાની સેનાના તીરકામઠા ભારે પડી ગયા. અંગ્રેજોના ઠેકાણાઓ પર તીરોનો વરસાદ કરી અંગ્રેજોને પાછા હટવા પણ મજબૂર કરી દીધા. અંગ્રેજોના ખૂટા ખાણા પર થયેલા તીરોનો વરસાદ આજે પણ મોટા આક્રમણ તરીકે યાદ કરાય છે, જેમાં ચારસો આદિવાસી યુવાનોએ અંગ્રેજોના દાંત ખાટા કરી નાખ્યા હતા. આદિવાસીઓ બિરસાને ભગવાનની જેમ પૂજે છે. ભારતીય સેના પણ આદિવાસીઓના આ મહાન સપૂતને વંદન કરે છે અને બિહાર રેજિમેન્ટમાં પ્રથમ જય બજરંગબલી અને પછી બિરસા મુંડાની જય બોલાય છે. બિરસાની સ્મૃતિમાં ભારત સરકારે ઓગણીસો અઠ્યાસીમાં ટપાલ ટિકિટ પણ બહાર પાડી. ઝારખંડની રાજધાની રાંચી એરપોર્ટ અને કેન્દ્રીય જેલનું નામ બિરસા મુંડા નામ પર રાખવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ એ છે કે મુખ્યમંત્રી વિજય રૂપાણીના તકે નર્મદા જિલ્લાના રાજપીપળામાં જીતનગર ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. આવા મહાન નાયકોના હજુ વીડિયો હું તમારી સામે લાવીશ, પણ મારી ચેનલને